સ્વાધ્યાયનો દાખલા નંબર 35 છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા જોઈએ, જો પરમાણુનો વ્યાસ આપ્યો, કોના? જો કાર્બન પરમાણુનો વ્યાસ આપ્યો છે 0.15 નેનોમીટર હોય તો કાર્બન પરમાણુની સંખ્યા ગોતો. એ શું કરવાનું છે ભૈયા? પહેલા સંખ્યા ગોતવાની છે. ઓકે, જે વિદ્યાર્થી મિત્રો હું છે 20 સેમી લાંબી લાઈન છે, સ્કેલ ઉપર સીધી લીટીમાં એકબીજાની નજીક ગોઠવાયેલા છે. રેડી, જોઈ શકો છો 20 સેમી આખી લાઈન છે. આ 20 સેમી આખી લાઈન આપી છે, એ લાઈનમાં સીધી રીતે ગોઠવાયેલા છે. ઓકે, એનો વ્યાસ આપ્યો છે એટલે આખો આ વ્યાસ આપ્યો છે, ધ્યાન રાખો આટલો આ વ્યાસ છે. એની કિંમત વિદ્યાર્થી મિત્રો અહીંયા આપી છે, કેટલી આપી છે? 0 પોઈન્ટ તમે જોઈ શકો છો 15. Okay, nanometre. Okay, nanometre sir, okay nanometre છે, હા નેનોમીટર છે. આખી કુલ ટોટલ લંબાઈ વિદ્યાર્થી મિત્રો આપણને આપી છે, જે કાર્બન પરમાણુ એકબીજાના નજીક ગોઠવાયેલા છે સ્કેલમાં, એ છે 20 સેન્ટીમીટર. કેટલા છે? 20 સેન્ટીમીટર. ઓકે, કાર્બન પરમાણુની સંખ્યા તો સર આવી રીતે મળીએ કે કાર્બન પરમાણુની સંખ્યા, કાર્બન પરમાણુની સંખ્યા કેવી રીતે ગોતો? તો કાર્બન પરમાણુની સંખ્યા બરાબર આપણે એમ કહી દઈએ કે ભાઈ અહીંયા જો આ જોઈ શકો છો કે લાઈન પર રહેલી આખે જોઈ શકો છો લાઈનની લંબાઈ. ઓકે, તો આવી રીતે કહી શકીએ લાઈનની લંબાઈ જે હોય લંબાઈ, ઓકે, એ એકદમ સીધી રીતે પરમાણુ ગોઠવાયેલા છે. એક પરમાણુનો વ્યાસ, તો આનો વ્યાસ ગોતી લેવી, આનો વ્યાસ ગોતી લેવી, વ્યાસ ગોતી લેવી, ભાગ્યા કરી નાખશું એટલે આપણને કાર્બન પરમાણુની સંખ્યા મળી જશે. તો અહીંયા જોઈ શકો છો ભાગ્યા, અહીંયા કરી નાખીએ વ્યાસ. ઓકે, વ્યાસ. ઓકે, લાઈનની લંબાઈ જે આપી છે એ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. અહીંયા હું થોડીક વસ્તુ કહું છું તમને કે અહીંયા કાર્બનનો વ્યાસ આપ્યો છે, તો વ્યાસ D is equal to આપણને આપ્યા છે, કેટલા આપ્યા છે તમે જોઈ શકો છો 0.15 નેનોમીટર છે. એને મીટરમાં કરવા હાટુ 1 નેનોમીટર ગુણ્યા 10ની -9 મીટર. ઓકે, આ તમે 10મા ધોરણમાં ભણી ગયા હતા બહુ, ઓકે, અમને યાદ જ છે. ઓકે, કુલ ટોટલ અહીંયા જુઓ છો કે ભાઈ લંબાઈ અહીંયા જોઈ શકો છો, લંબાઈ કેટલી છે? 20 સેમી. ઓકે, સેન્ટીમીટરનું વિદ્યાર્થી મિત્રો આપણે મીટરમાં કન્વર્ટ કરવા હોય તો તમને ખબર જ છે સેન્ટીમીટરનું જ્યારે જ્યારે મીટરમાં કરવા હોય 1 સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો વિદ્યાર્થી મિત્રો 100 વડે ડિવાઈડ કરવા પડે, તમને ખબર છે. તો આપણે 100 વડે અહીંયા આપણે 20, ચલો અહીં 20 ભાગ્યા 100 કરી દઈએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી જાય છે, કેટલો આવી જાય? 100 વડે ડિવાઈડ કરીએ તો આપણો જવાબ આવે 0.2 મીટર. ઓકે, મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય. સર કોઈને અમને પ્રોબ્લેમ નથી, આવડી જશે. ઓકે, ચલો અહીંયા મૂકો. હાલો લંબાઈ, હાલો લંબાઈ અહીંયા આપ્યો છે 0 પોઈન્ટ તમે જોઈ શકો છો 15 ગુણ્યા 10ની માઇનસ, સર અહીંયા તો લંબાઈ મૂકવાની છે, તમે ઊંધી રકમ મૂકો છો, ખાસ ધ્યાન રાખો, પેલા લંબાઈ લખવાની છે. તો 0.2, સર તમે ભૂલ કરો ને અમને કયો માં, રેડી, 0.2. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા વ્યાસ મૂકવાનો છે. વ્યાસ જો નીચે છે તો વ્યાસ આપણો આવ્યો છે 0.15 ઓકે, ગુણ્યા 10ની -9. ઓકે, જોઈ શકો છો કે થોડું ઘણું અહીંયા મારે હમણાં રકમ મૂકવામાં મિસ્ટેક થઈ હતી, પણ હવે વાંધો નથી, કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત આપણે સાદું રૂપ આપીએ તો 0.2 ભાગ્યા 15 કરીએ તો 1 પોઈન્ટ થઈ જાય છે 33 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉપર તરફ જવા છે તો ઉપર વિદ્યાર્થી મિત્રો -9 હતી એ પ્લસ થઈ જાય છે, એટલે 10ની 9 ઘાત એ પણ વિદ્યાર્થી મિત્રો આવી જશે મીટરમાં. આ આટલી સોરી આટલી 9 ઘાત કેમ? કારણ કે અહીંયા વિદ્યાર્થી મિત્રો મીટર, અહીંયા મીટર, મીટર મીટર ઉડી જશે, તો આ રહેશે આપણને કાર્બન પરમાણુની સંખ્યા. આ આપણો જવાબ થઈ જશે. રેડી? આટલી આવી જશે, શું આવી જશે? સંખ્યા. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગલા દાખલા જેવો જ છે. પેલા વાત કરે છે દાખલા નંબર 36. ઓકે, 2 ગુણ્યા 10ની 8 ઘાત જેટલા કાર્બન પરમાણુ એકબીજાની પાસે પાસે ગોઠવાયેલા છે. જો વ્યવસ્થિત એની લંબાઈ વિદ્યાર્થી મિત્રો ફરતી આપી છે 2.4 સેન્ટીમીટર હોય તો તમારે કાર્બન પરમાણુની ત્રિજ્યા ગોતવાની છે. જે આગલી વખતે જોઈએ તો એની કરતા થોડુંક વિદ્યાર્થી મિત્રો આપણે ઉલટો કરવાનું છે. જો આપણે પેલા આપણે આ સૂત્ર મૂક્યું હતું, ખાસ યાદ કરો, કાર્બન પરમાણુની સંખ્યા. ઓકે, કાર્બન પરમાણુની સંખ્યા આપણે શું કીધું હતું ભાઈ કે લંબાઈ, રેડી, લાઈનની લંબાઈ એટલે વિદ્યાર્થી મિત્રો આપણે આવી રીતે લાઈનની ઓકે લંબાઈ કરી હતી, લંબાઈ ઓકે ભાગ્યા વ્યાસ કર્યો હતો. આગલા દાખલામાં તમને ખબર છે કે આવી રીતે કર્યું હતું. રેડી, કાર્બનની પરમાણુની સંખ્યા. હવે આપણે છે એ વ્યાસ ગોતવાનો છે, તો વ્યાસ અહીંયા ગોતવાનો હોય તો વ્યાસ આ બાજુ જવા દેવી. ઓકે, વ્યાસ બરાબર આપણે સૂત્ર આવી રીતે લખી શકાય કે લાઈનની જે લંબાઈ છે એ લંબાઈ ભાગ્યા કાર્બન પરમાણુની સંખ્યા. ઓકે, આમાં મને નથી લાગતું કે કાંઈ, પણ સર અહીંયા વ્યાસ નથી કીધું, અહીંયા ત્રિજ્યા કીધી છે. તો આ ત્રિજ્યા એટલે શું થઈ જાય? વ્યાસ બરાબર, તો વ્યાસ બરાબર 2R. Okay, કેટલા થઈ જાવ? 2R, એટલે બે વાર ત્રિજ્યા હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 2R ની જગ્યાએ આપણે લખી ત્રિજ્યા, કારણ કે બે ત્રિજ્યા ભેગી થાય ત્યારે વ્યાસ બને. તો અહીંયા લો ત્રિજ્યા. ઓકે, તો આ બે આપણે ત્રિજ્યા જ્યારે ગોતી હોય તો આ બે અહીંયા ગુણાકારમાં છે, તમને ખબર છે, આ બાજુ આવશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગાકારમાં થઈ જશે. આ સૂત્ર મળી ગયું. હવે જો જે આપ્યું છે એ વસ્તુ, આ કુલ ટોટલ આ પરમાણુની સંખ્યા આપણને આપી દીધી છે. કાર્બન પરમાણુની સંખ્યા શું છે? કાર્બન પરમાણુની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? તમે જોઈ જ શકો છો કાર્બન પરમાણુની સંખ્યા અહીંયા 2 ગુણ્યા 10ની કેટલી વિદ્યાર્થી મિત્રો? 8. રેડી છે, 2 ગુણ્યા 10ની 8 છે, આટલી છે. ઓકે, અને એકબીજા પાસે વ્યવસ્થિત ગોઠવાયેલા છે, તો આ લંબાઈ છે ને, આ લંબાઈ એ આપી દીધી છે 2.4, જોઈ શકો છો સેન્ટીમીટર. ઓકે, અહીંયા જોઈ શકો છો 2.4 સેન્ટીમીટર. ઓકે, લંબાઈ આપી છે અને આ બધાય પરમાણુની સંખ્યા આપેલી છે. રેડી? ઓકે, તો આપણે શું કરવાય કે આ જે લંબાઈ છે ને લંબાઈ, એ લંબાઈ ને પેલા સેન્ટીમીટરમાં છે તો આ સેન્ટીમીટરમાં છે. ઓકે, સેમી એને મીટરમાં ફેરવી દઈએ, ભાગ્યા 100 કરી દઈએ, તો ભાગ્યા 100 કરીશું તો 0.04 આ થઈ ગયા મીટર. ઓકે, આ મીટરમાં લેવાની છે આપણે લંબાઈ. ઓકે, આ લંબાઈ બરાબર. ઓકે, ચલો આ વેલ્યુ અહીંયા મૂકી દો. હાલો, ઓકે સર, અહીંયા જોઈ શકો છો કે કાર્બન પરમાણુની જે લંબાઈ છે એ લંબાઈ અહીંયા જોઈ શકો 0.024. ઓકે, હાલો રેડી સર. કાર્બન પરમાણુની સંખ્યા આપી દીધી છે, સંખ્યા 2 ગુણ્યા તમે જોઈ શકો છો 10 ની કેટલી છે? 8 ઘાત. ઓકે સર, હવે અહીંયા જોઈ શકો છો ભાગ્યા 2. ઓકે, 4 ભાગ્યા જ્યારે આપણે આ કરશું, 4 ભાગ્યા શું કરશું? 24. તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો કંઈક આ પ્રમાણે આવે છે 0.006. ઓકે, 10 ની અહીંયા 8 ઘાત પ્લસ છે તો વિદ્યાર્થી મિત્રો માઇનસ થઈ જાય છે 8. ઓકે સર, હવે આટલા વિદ્યાર્થી મિત્રો આપણને આયા, રાઈટ? તમે જોઈ શકો છો આટલા જે આયા છે એ વિદ્યાર્થી મિત્રો શું છે? તો આપણને ખબર છે કે આ જે હતું એ કેમાં હતું? મીટરમાં. તો આટલા મીટર આયા. ઓકે, આપણે એક પોઈન્ટ પાછળ લેવી એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, 0 પોઈન્ટ, હું અહીંયા પોઈન્ટ લઈ લઉં છું 06. ઓકે, ડબલ મીંડા હતા એની જગ્યાએ એક મીંડું કર્યું, તો આ એક ઘાત આપણે આગળ લીધી તો અહીંયા આપણે એક માઇનસ ઘાત વધારવી પડશે આટલા મીટર. ઓકે, 10 ની માઇનસ 9 મીટર એનો મતલબ થાય 0.6. વિદ્યાર્થી મિત્રો 10 ની માઇનસ 9 એની જગ્યાએ નેનો મીટર આપણે લગાડી દઈએ છીએ. ખાસ યાદ રાખજો, અહીંયા મેં તો ઘાત 8 હતી, 8 ની 9 કરી, 10 ની માઇનસ 9 ઘાત મીટર એટલે વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે 10 ની માઇનસ 9 ઘાત મીટર એટલે નેનોમીટર થાય. આ વિદ્યાર્થી મિત્રો આપણને મળી જાય છે ત્રિજ્યા, જે આપણને કીધી હતી ત્રિજ્યા. ઓકે, ગમે એ રીતે તમને ફાવે એ રીતે ગણી શકો છો, પણ આ દાખલો આ રીતે ઈઝી પડે છે. રેડી? તમને જે રીત સારી લાગે એ રીતે ગણી શકો છો, આપણે જવાબ આરે મતલબ છે. ઓકે, અહીંયા જોઈ શકો છો દાખલા નંબર 37. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાત કરે છે ઝીંક પરમાણુનો વ્યાસ. ઓકે, વ્યાસ આપેલો સર, અમને ખબર પડી 2.6 એંગસ્ટ્રોમ વ્યાસ આપેલો છે. ઓકે, ઝીંક પરમાણુની ત્રિજ્યા પિકોમીટરમાં આ ગણવાની છે. ઓકે, જો ઇલેક્ટ્રોન એક બીજાથી લગોલગ લંબાઈ પ્રમાણે ગોઠવાયેલા હોય, એટલે મતલબ કે એકબીજાની સાવ નજીક ગોઠવાયેલા હોય, તો એની લંબાઈ વિદ્યાર્થી મિત્રો 1.6 સેન્ટીમીટર હોય તો હાજર પરમાણુની સંખ્યા ગણો. લો, આપણે પરમાણુની સંખ્યા ગણવામાં વિદ્યાર્થી મિત્રો મને લાગે છે તમે માસ્ટર થઈ જશો. જ્યારે પણ કે ભાઈ અહીંયા ઝીંક પરમાણુની કીધી છે તો અહીંયા જો ઝીંક રેડી પરમાણુની સંખ્યા. ઓકે, હવે જો સંખ્યા હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે કીધું હતું કે આની લંબાઈ, ઓકે, આની લંબાઈ જે હોય કેટલી છે અહીંયા જોઈ શકો છો, લંબાઈ 1.6 સેન્ટીમીટર છે. ઓકે, તે વિદ્યાર્થી મિત્રો લંબાઈને પહેલા મીટરમાં કન્વર્ટ કરવું પડશે, તો ચલો લંબાઈ, ઓકે ચલો સેન્ટીમીટર છે 1.6 સેમી, એને મીટરમાં કન્વર્ટ કરવા હાટુ બધાને ખબર છે, કોઈને નથી ખબર એવું નથી, 100 વડે ભાગી નાખો તો અહીંયા 100 વડે ભાગશો 0 પોઈન્ટ રેડી, અહીંયા આવશે 100 વડે 0 1 6. જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આ 100 વડે ભાગવાથી આ જવાબ આપણે આવે છે. લંબાઈ મીટરમાં થઈ ગયું છે, સેન્ટીમીટરમાં હતું એ લંબાઈ આપણે મીટરમાં કન્વર્ટ કરી છે. ઓકે સર, અમને કાંઈ પ્રોબ્લેમ નથી. ઓકે, હાલો રેડી. હવે શું કરવામાં આવે છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ છીએ શું હવે શું કરવાનું છે, તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખજો, લંબાઈ આપી છે જે સેન્ટીમીટરમાં આપી મીટરમાં કરી નાખી. ઓકે, હવે અહીંયા હું કહું છું કે ઝીંક પરમાણુની ત્રિજ્યા આપણે ગણવાની છે, તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, વ્યાસ આપેલો છે, તો વ્યાસ અહીંયા જોઈ શકો છો, વ્યાસ શેમાં આપ્યો છે વિદ્યાર્થી મિત્રો? તો વ્યાસ એંગસ્ટ્રોમમાં આપ્યો છે, એંગસ્ટ્રોમ. તો અહીંયા વ્યાસ વિદ્યાર્થી મિત્રો આપણે કરી નાખીએ છીએ. એંગસ્ટ્રોમનું વિદ્યાર્થી મિત્રો આપણે મીટરમાં કન્વર્ટ કરી નાખીએ તો બધાને ખબર છે કે અહીંયા 10ની માઇનસ 10 થાય છે. કેટલી થઈ જશે? 10 મીટર. એંગસ્ટ્રોમનું મીટરમાં જ્યારે કરવી ત્યારે 10ની માઇનસ 10 વડે ગુણવાના રહેશે. આપણે ત્રિજ્યા મેળવવાની છે. ત્રિજ્યા આર બરાબર તો શું હોય? વ્યાસ ભાગ્યા 2, વ્યાસ ભાગ્યા 2. ઓકે, વ્યાસ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વ્યાસ આપણને આપ્યો હતો જે અહીંયા એંગસ્ટ્રોમમાં છે, સ ગુણ્યા તમે જોઈ શકો છો કે 10ની માઇનસ 10. ઓકે, એ પણ વિદ્યાર્થી મિત્રો મીટરમાં છે. અહીંયા ભાગ્યા 2, આના અડધા કરી નાખો, 1, સના અડધા 3, 10 મીટર. સર અહીંયા તો કીધું છે પિકોમીટરમાં મેળવવાનું છે. પિકોમીટરમાં કરવા હાટું ખાસ યાદ રાખજો, અહીંયા કરવી પડે વિદ્યાર્થી મિત્રો 10ની માઇનસ ઘાત કરવી પડે. કેટલી કરવી પડે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને ખબર છે deci, centi, milli, micro, nano, pico, 10ની 12 ઘાત. જોઈ શકો છો સાઈડમાં પણ મેં આપ્યું જ છે. રેડી, તમને આગળ શીખવાડી દીધું છે કે પિકોમીટર એટલે 10ની માઇનસ કરવાની છે 12. ઓકે, આ થઈ ગયું પિકોમીટર. ઓકે, પણ 10ની 12 કરવા હાટું અહીંયા જુઓ કેટલા વડે, અહીંયા આપણે કેટલા વડે? 2 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો આમાં પણ 2 ઘાત વડે ગુણવા પડે, કારણ કે આપણે ઓછા કર્યા છે, અહીંયા ભાગ્યા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ઘાત ચડાવવી પડશે. કેટલી? તો વિદ્યાર્થી મિત્રો 2 ઘાત, એટલે આને વિદ્યાર્થી મિત્રો 100 વડે અહીંયા ગુણવા પડે, તો 100 વડે ગુણો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો થઈ જાય. રેડી, કારણ કે આમ 100 વડે ભાગ્યા તો આને 100 વડે ગુણો, એટલે ગુણો ગુણો ભાગો બે છેદ છેદ ઉડી જાય, તો એની થઈ જાય. તો આપણો જવાબ આ પ્રમાણે આવે છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. સર નથી કે અમને પ્રોબ્લેમ. હવે આપણે Zn પરમાણુની ગણતરી કરવાની છે. તો Zn પરમાણુની ગણતરી આપણે કીધું છે, ઉપર લખવાનું શું હતું વિદ્યાર્થી મિત્રો? કુલ ટોટલ જેટલી લંબાઈ આપી છે તમે જોઈ શકો છો, આ લંબાઈ લખવાની હતી. અને છેદમાં શું લખવાનો હતો? તો વિદ્યાર્થી મિત્રો છેદમાં આપણે લખવાનો હતો વ્યાસ. વ્યાસ લખો તો એ વાંધો નહીં, અને ત્રિજ્યા લખીને ઉપર 2 વડે ગુણો, ગમે એ રીતે ગણતરી કરો પણ સરખું થશે. વ્યાસ લખો તો પણ વાંધો નહીં. ઓકે, પરમાણુની Zn પરમાણુ કેટલા હોય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કુલ લંબાઈ આપી છે અને એને આ લંબાઈ વડે વિદ્યાર્થી મિત્રો ભાગી નાખીએ એટલે થઈ જાય વ્યાસ વડે. ત્રિજ્યા વડે ભાગો તો વાંધો નહીં, કારણ કે બે બધું હરખું, ઓલ ઓવર જવાબ તમારો હરખો જ રહેશે. જે રીતે તમને જે મેથડ સારી લાગે એ વાંધો નહીં. ત્રિજ્યા કરશો તો અહીં 2 વડે ગુણવા પડશે એટલે વ્યાસ જ થઈ જશે. ઓકે, લંબાઈ, કુલ લંબાઈ વિદ્યાર્થી મિત્રો આની આપેલી છે આપણને, તમે જોઈ શકો છો 0.0 વિદ્યાર્થી મિત્રો 16 આ મીટર. રેડી, મીટરની જગ્યાએ તમે સેન્ટીમીટરમાં ગણતરી કરો અને પછી ફેરવો તોય પણ વાંધો નહીં. રેડી, ઓકે, મીટર વ્યાસ, વ્યાસમાં વાત કરે છે મીટરમાં જ લેવાના, 2 યુનિટ હરખા લેવાના, કારણ કે યાદ રાખો અહીં સેન્ટીમીટરમાં આવે તો નીચે સેન્ટીમીટરમાં લેવાનું, અને ઉપર જો મીટરમાં લ્યો અને નીચે સેન્ટીમીટરમાં લ્યો એમ નો હાલે. બે જગ્યાએ સેન્ટીમીટર મીટર હોય તો મીટર મીટર, સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર મીટર. અહીંયા જો આ મીટર મીટર વાઈ જશે. રાઈટ, બે જગ્યાએ સેન્ટીમીટરમાં રાખો તોય વાંધો નથી, મને કાંઈ પ્રોબ્લેમ નથી, જવાબ તમારો સેમ ટુ સેમ જ રહેશે. ઘણી બધી ગણવાની રીત છે, પરંતુ ઓકે 0.0 0.016 ભાગ્યા 2.6. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવે છે 0.00615. રેડી? આ રેડી છે જવાબ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આના ગુણ્યા જોઈ શકો છો, 10 ની જે -10 હતી વિદ્યાર્થી મિત્રો એ 10 ની થઈ જાય છે +10. ઓકે, કેમ? કારણ કે અહીંયા છેદમાં હતી ત્યારે માઇનસ હતી, ઉપર જશે તો પ્લસ. ઓકે, આટલા કાર્બનના પરમાણુ આવી ગયા. પોઈન્ટ હરખી રીતે અહીં જો 1, 2 અને 3, એટલે 6 પોઈન્ટ આપણે 15 લખવા હોય તો વિદ્યાર્થી મિત્રો આમાં 3 ઘાત ઓછી કરવી પડશે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 10 ની 7 ઘાત આટલા નંબર ઓફ પરમાણુ ઝેડના હશે. ઓકે, મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. આડાવડો ગમે ના ગમે ગણતરી કરો, સેન્ટીમીટરમાં, મીટરમાં, ગમે એમાં તમે ગણતરી કરો, પરંતુ વિદ્યાર્થી મિત્રો છેલ્લે જવાબ તો તમારો આ જ રહેશે, જવાબમાં ફેરફાર નહીં રહે. બરોબર? ઓકે, પિકોમીટર રાખીને ગણતરી કરશો તો પણ જવાબ આ જ આવશે. તમને જે સારી રીતે લાગે એ રીતે ગણજો. ઓકે, પરંતુ જવાબ આમાં ફેરફાર નહીં થાય, આપણો જવાબ એકદમ રેડી છે. ઓકે, તમે જોઈ શકો છો દાખલા નંબર વિદ્યાર્થી મિત્રો 38 આવી ગયા છે, સાવ ઈઝી છે. બે વસ્તુ ખબર હોવી પડે. અહીં એક કણ આપ્યો છે, એ કણમાં વિદ્યાર્થી મિત્રો 2.5 ગુણ્યા 10 ની 16 ઘાત કુલમ સ્થિર વિદ્યુત ભાર ધરાવે છે, તો હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો. લ્યો, હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવાની છે. સર કેવી રીતે ગણશો? તો તમને સ્થિર વિદ્યુતનો જે ભાર છે વિદ્યાર્થી મિત્રો, એ કણ ઉપરનો જે ભાર છે એ તમને આપ્યો છે. તો અહીંયા હું કહી શકું કે કુલ કણમાં કેટલો ભાર છે, તો સ્થિર વિદ્યુતીય ભાર, ઓકે, કેટલો આપ્યો છે તમે જોઈ શકો છો. સ્થિર વિદ્યુતીય ભાર આપ્યો છે 2.5 ગુણ્યા 10 ની વિદ્યાર્થી મિત્રો 16 કુલમ આટલો આપ્યો છે. પરંતુ આપણને તો ખબર છે કે ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન એ ઇલેક્ટ્રોનનો વીજભાર, ઓકે, ઇલેક્ટ્રોન ઉપર કેટલો વીજભાર હોય તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર છે 1.6 ગુણ્યા 10 ની કેટલી માઇનસ 19 ઘાત કુલમ. ખબર છે? હા સર, કુલ ટોટલ આપેલો છે અને એકનો આપણને ખબર છે, તો ઇલેક્ટ્રોનની સંખ્યા ખબર પડી જાય કે નહીં? તો હાલો, ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર પેલા કુલ ટોટલ કેટલો આપ્યો છે? સ્થિર વિદ્યુત ભાર, સ્થિર વિદ્યુત ભાર છેદમાં ઇલેક્ટ્રોનનો વીજભાર, ઇલેક્ટ્રોનનો વીજભાર. ઓકે, હાલો, સ્થિર વિદ્યુત ભાર તમે જોઈ શકો છો, સ્થિર વિદ્યુતીય વીજભાર આપ્યો છે 2.5 ગુણ્યા 10 ની કેટલી ઘાત હશે? જોઈ શકો છો 16 ઘાત. અને એ પણ વિદ્યાર્થી મિત્રો કુલમમાં છે. નીચે જોઈ શકો ઇલેક્ટ્રોનનો તમને બધાને ખબર છે 1.6 ગુણ્યા 10 ની માઇનસ 19 ઘાત, ખાસ યાદ રાખજો. ઓકે સર, આમાં મને નથી લાગતું કોઈને કાંઈ ડાઉટ હોય. રેડી? કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત રીતે આપણે જો સાદુરૂપ આપશો તો કુલ ટોટલ વિદ્યાર્થી મિત્રો આપણને મળશે 1563.
ઇલેક્ટ્રોન. કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત રીતે સાદુરૂપ જોઈ જોઈજો વિદ્યાર્થી મિત્રો. હું અહીંયા ડાયરેક્ટ જવાબ લખી નાખું છું. આશા છે કે તમને બધાને ખબર પડી ગઈ છે. રેડી? આ ઇલેક્ટ્રોનની સંખ્યા આવી ગઈ. કોની સંખ્યા આવી ગઈ? ઇલેક્ટ્રોનની વિદ્યાર્થી મિત્રો સંખ્યા. ઓકે, જોઈ જો કેલ્ક્યુલેટરમાં, તમારે આગળ કેલ્ક્યુલેટર હશે, ખાલી બેઠી રહેવાનું નથી, થોડુંક પ્રેક્ટિસ પણ કરો. રેડી વિદ્યાર્થી મિત્રો? કારણ કે આવા દાખલા હાવ ઈઝી હોય છે. રેડી? થોડાક એક આપણને ઇલેક્ટ્રોનનો વીજભાર ખબર હોય તો ગણાઈ જાય છે. રેડી? આવડી જશે, આશા છે. એકદમ હોશિયાર છો, મહેનતુ છો, 3-4 વાર તો પ્રેક્ટિસ કરતા દેશો. રેડી ને? ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 39 જોઈ શકો છો કે મૂલકનના પ્રયોગમાં તેલ બિંદુ પર સળગતા એક્સરે કિરણો દ્વારા પ્રાપ્ત સ્થિર વિદ્યુતીય ભાર. વિદ્યાર્થી મિત્રો, ફરીથી સ્થિર વિદ્યુતીય ભાર આપી દીધો છે. રેડી? અને હોય કેટલો આપ્યો છે સ્થિર વિદ્યુત ભાર? -1.282 ગુણ્યા 10ની -18 કુલમ છે. તો તેમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો. હજી હમણાં જ આપણે કીધું હતું કે કોઈ પણનો જે વીજભાર છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્થિર વિદ્યુત ભાર આપ્યો છે. અને હાલો સર ડાયરેક્ટ હું હવે મને નથી લાગતું કે ઇલેક્ટ્રોનની સંખ્યા તમને પ્રોબ્લેમ હોય, તો ફરીથી અહીંયા જુઓ ઇલેક્ટ્રોનની સંખ્યા. ઓકે, સૂત્ર ખાસ યાદ રાખજો. શું છે કે કુલ સ્થિર વીજભાર કેટલો આપ્યો છે? અહીંયા જોઈ શકો છો કે સ્થિર વિદ્યુતીય ભાર આપ્યો છે. વિદ્યુત ભાર કેટલો છે કુલ બધો થઈને કેટલો છે? તો અહીંયા જોઈ શકો -1 પોઈન્ટ જોઈ શકો છો 282 ગુણ્યા 10ની -18 કુલમ. ઓકે સર, ઇલેક્ટ્રોનનો તો અમને ખબર છે, ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો હોય? એક ઇલેક્ટ્રોનનો તો આપણને ખબર છે કેટલી? -1.6 ગુણ્યા 10ની -19 કુલમ. આમાં મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. રાઈટ? આમાં જરીએ શંકાને સ્થાન નથી. ઓકે ચલો સર, હાલો આવી ગયો. ઓકે બેનો કે કરો, અહીંયા શું લખવાનું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સ્થિર વીજભાર નહીં, વિદ્યુતીય ભાર, સ્થિર વિદ્યુતીય ભાર. વિદ્યાર્થી મિત્રો સ્થિર વિદ્યુતીય ભાર આપ્યો છે. ઓકે સર, ચલો નીચે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનનો વીજભાર, વીજભાર. ઓકે ઓકે સર, અમને ખબર પડી ગઈ શું સ્થિર વીજભાર. સ્થિર વીજભારની વાત કરીએ તો અહીંયા આપ્યો છે માઇનસ જોઈ શકો છો 1.282 ગુણ્યા 10ની -18. ઓકે કુલમ. ઓકે, અને નીચે વિદ્યાર્થી મિત્રો એક ઇલેક્ટ્રોનનો કેટલો છે? સર એક ઇલેક્ટ્રોનનો તો આટલો છે 1.6 ગુણ્યા 10ની -19. કુલ આટલો હતો અને એક ઇલેક્ટ્રોનનો આટલો વિદ્યાર્થી મિત્રો. તો બંનેનો જ્યારે ભાગાકાર આપણે કરશું તો આમાં વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરમાં જે વ્યવસ્થિત રીતે તમે જોઈ જુઓ તમારો જવાબ આવશે 8. આ માઇનસ ઘાત છે એ ઉપર જશે એટલે વિદ્યાર્થી મિત્રો 8 ઇલેક્ટ્રોન થઈ જશે. રેડી? તો સંખ્યા કેટલી થઈ ગઈ? તો અહીંયા હું કહી શકું ઇલેક્ટ્રોનની સંખ્યા. રેડી? કેટલી હોય? 8 ઇલેક્ટ્રોન ભેગા કરો એટલે આટલો ચાર્જ વિદ્યાર્થી મિત્રો થઈ જશે. રેડી? 8 ગુણ્યા કરો, આ 1.6 ગુણ્યા 10ની માઇનસ 19, એટલે ઉપરવાળો જવાબ આપણો આવી જશે. રેડી? મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. એકદમ મસ્ત મજાનો હતો, ઈઝી હતો, એટલે ફટાફટ કર્યું છે, આપણો સમય ન બગડે એટલે બધા દાખલા કવર કરવાના છે એટલે. રેડી? ડાઉટ હોય તો કોમેન્ટ કરી દેજો ને, આપણે તો ઘરના છીએ, બધા ભાઈઓ છીએ, હે હાલ્યા રાખે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 40 શું કહેશે? રુથરફોર્ડના પ્રયોગમાં આપણે જે ભારે પરમાણુ વાપરીએ છીએ, જેવા કે આપણે ગોલ્ડ, પ્લેટિનિયમ નો પાતળો વરખ વાપરીએ છીએ, ત્યારે શું થાય છે કે આલ્ફા કણોનો છે એનો મારો ચલાવવામાં આવે છે. રેડી? ત્યારે આપણે જોયા હતા જે પરિણામો મળતા. રેડી? એના બદલે આપણે એમ જોઈએ એલ્યુમિનિયમ વાપરવી, કારણ કે ગોલ્ડ ને પ્લેટિનમ બહુ મોંઘી ધાતુ છે એટલે આપણી પાસે ન હોય, તો આપણે સાહેબ એલ્યુમિનિયમ વાપરવી, એલ્યુમિનિયમની પટ્ટી વાપરવી તો આપણને પાતળો વરખ વાપરવી તો આપણને જે પરિણામ ગોલ્ડ ને પ્લેટિનમમાં મળ્યા હતા એવા પરિણામ મળશે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરે છે એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક તમને ખબર છે કે અહીંયા 13 છે. શું છે? 13. એટલે કે આમાં વિદ્યાર્થી મિત્રો હું વાત કરું પ્રોટોનની, તો અહીંયા પ્રોટોન છે એ વિદ્યાર્થી પ્લસ ચાર્જ ધરાવે છે, એ 13 હોય છે. ઓકે, હવે વાત કરે છે પ્લેટિનમ અને વિદ્યાર્થી મિત્રો ગોલ્ડ. ઓકે, પ્લેટિનમનો અને ગોલ્ડ. વિદ્યાર્થી મિત્રો પ્લેટિનમનો છે 78 અને અહીંયા થાય 79, એટલે કે અહીંયા 78 પ્રોટોન હોય, એટલે કે ધન વીજભાર કેવો હોય? વધારે. ઓકે, અને અહીંયા 79, એટલે કે આમાં પણ ધન વીજભાર વધારે હોય કમ્પેરિઝન ટુ એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ જોઈ શકો છો કે ધન વીજભાર જોઈ શકો છો કેટલો છે, માત્ર ને માત્ર ચાર્જ કેટલો છે? 13 છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો ઓછો છે. કેવો છે? ઓછો. રેડી? જ્યારે આલ્ફા કણો છે, આલ્ફા કણો, એ આલ્ફા કણો પણ કેવો વીજભાર ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો આલ્ફા કણ ધન વીજભાર ધરાવે છે. ધન વીજભાર, ધન વીજભાર શું થાય? અપાકર્ષણ. શું થાય? અપાકર્ષણ. ઓકે, અપાકર્ષણ થાય છે. અપાકર્ષણ થાય એટલે વિચલન થાય. અપાકર્ષણ થાય એટલે શું થાય? વિચલન. ઓકે સર, અપાકર્ષણ થાય એટલે શું થાય? વિચલન. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે એલ્યુમિનિયમ જેવા હલકા પરમાણુ, એટલે કે જેટલો એટલો બધો ધન વીજભાર નથી, ઓછો ધન વીજભાર છે. કેવો છે? ઓછો ધન વીજભાર ના કિસ્સામાં આલ્ફા કણનો જ્યારે અથડામણ દરમિયાન શું થાય છે? થોડા ઓછા સ્થાનાંતર પામે છે. એટલો બધો જેવો આ ધન વીજભાર વધારે આમ ધકેલી દેતા એટલું બધું આ ધન વીજભાર છે ઓછો હોવાના કારણે એટલું બધું શું થાય? થોડો ઓછો સ્થાનાંતર પામે છે અને તેથી જ તે શું થાય છે? આલ્ફા કણો અથડાઈને પાછા ફરશે નહીં. રેડી? અથવા તો મોટા ભાગના ખૂણે વિચલન દર્શાવશે નહીં. કેમ? કારણ કે હલકા પરમાણુ છે, એમાં ધન વીજભાર કેવો હોય છે? ઓછો હોય છે. જ્યારે આમાં જોઈ શકો 78, 79, એટલે કે ભારે પરમાણુ છે, એટલે જે રુથરફોર્ડના જે પરિણામો મળતા એના જેવા પરિણામો મળશે નહીં, ખાસ યાદ રાખજો. રેડી? જોઈ લો, વાંચી લો એકવાર અને વિદ્યાર્થી મિત્રો તમારી રીતે જોઈ લેજો. થોડું સ્પીડમાં ભણાવું છું કારણ કે આપણે ઘણું બધું દાખલા કવર કરવાના છે.